તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીમાં આવેલ પૌરાણિક મંદિર કાશી વિશ્વનાથ મંદિરે ભક્તોની ભીડ જોવા મળી, જ્યાં મંદિરનો ઘાટ મણિકર્ણિકા જેવો કાશી વિશ્વનાથ મંદિરમાં મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવ નગરચર્યાએ નીકળ્યા હતા. ભક્તો દ્વારા ભગવાન શિવનું સ્વાગત કરવામાં આવ્યું.
મોડાસાના માજુમ નદીના કિનારે ગેબીનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આજે શિવરાત્રિના દિવસે બધા મહાદેવે દર્શન કરવા માટે અમે બધા એકત્રિત થયા છીએ. શિવરાત્રિનો દિવસ બહુ મોટો માનવામાં આવે છે. શિવરાત્રિના દિવસે પૂજા પાઠ બધું કરવાથી આપને બધું સારું ફળ મળે છે.
શિવરાત્રિનો પર્વ એ મહાશિવરાત્રિના પર્વ તરીકે ઉજવાય છે. આ દિવસે મહાદેવ અને પાર્વતી માતાનો વિવાહ કરવામાં આવ્યો હતો. આ દિવસે મહાશિવરાત્રિના પર્વના નિમિત્તે વિશેષ પૂજા અર્ચન કરી ધન્યતા અનુભવવાનો એક આમેરો આનંદ હોય છે. અને આજે ગેબીનાથ મહાદેવ મંદિરે હું અને મારા પરિવારજન આ પૂજન અર્ચન કરી અને ધન્યતા અનુભવી.
आज शिवरात्रि के महापर्व पर दर्शन करने आई हूँ। मैं हर साल यहाँ पर आती हूँ और इस मंदिर की ये पौराणिक बात है कि यहाँ पर जो भी आस्था से जो भी अपना मनवांछित वर मांगने आता है और वो जरूर से जरूर पूरा होता है।
છેલ્લા 35 વર્ષથી મારા દાદા જીવિત હતા ત્યાં સુધી એમની સાથે આવું છું અને આ કાશી વિશ્વનાથ મહાદેવ જે વારાણસીમાં કાશી વિશ્વનાથ મહાદેવ છે, એવા જ અમારા મોડાસામાં આ કાશી વિશ્વનાથ મહાદેવ હાજર હાજર છે.
મોડાસાના માજુમ નદીના કિનારે ગેબીનાથ.